હે, કોંગ્રેચ્યુલેશન, ગુડ ન્યૂઝ છે, તમે pregnant છો, તમે તમારા બાળકને જન્મ આપવાના છો. તો આ વાત સાંભળીને કેટલો ખુશીનો માહોલ દોડી જાય ને આપણા તનમાં, આપણા મનમાં એકદમ ખુશીની લહેર દોડી જાય કે હવે તો મારા બાળકને જન્મ આપીશ, મારું બાળક મારા ઘરમાં અકાલ લઈ રહ્યું છે, એ ક્યારે આવશે, ક્યારે 9 મહિના પૂરા થશે, હું મારા બાળકને જોઈશે, કેવું હશે, એ વિચારી વિચારીને જ આપણે એટલા ખુશ થઈ જાય. અને જ્યારે ઘરમાં પણ આ વાત ખબર પડે આપણે, ત્યારે ઘરમાં પણ એક ખુશીનો માહોલ દોડી જાય, આખા ઘરનું વાતાવરણ જ ફરી જાય છે. પણ થાય છે શું, અત્યારે આ ગુડ ન્યૂઝ બહુ ઓછાને સાંભળવા મળતી હોય છે, કારણ કે અત્યારે એવા બધા કરિયર ઓરિએન્ટેડ અને પૈસા પાછળની ભાગદોડવાળી જિંદગીમાં આપણે છીએ તો કોઈને બેબી માટે જ ટાઈમ નથી. અત્યારે તો એક નવો આવ્યો છે કે ડબલ ઇન્કમ નો કિડ્સ. અમને બાળકો નથી જોતા, અમે બે માણસ ખુશ છીએ, અમને અમારા બાળકો નથી કરવા, અમે જેમાં છીએ એમાં જ ખુશ છીએ. પણ આ વાત જ્યારે લોકો અત્યારે નહીં સમજે, પણ જ્યારે લોકો આગળ જશે ને, ત્યારે 40-45 વર્ષના થાય ત્યારે લોકોને ખબર પડે કે એક બાળક હોત તો સારું હોત. તો આજના વિડીયોમાં હું એવી જ અમુક ટિપ્સ લઈને આવી છું કે જેની મદદથી તમે જલ્દીથી અને ઇઝીલી અને નેચરલ રીતે તમે તમારા બાળકને કન્સીવ કરી શકો અને તમે pregnant થઈ શકો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી સાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે આપણે એટલા બધા બિઝી છીએ કે કોઈને બેબી માટે ટાઈમ જ નથી અને કોઈ pregnant જ નથી થતા. અને અત્યારે થતા હોય ને તો સમાજના પ્રેશરના લીધે, ઘરવાળાના પ્રેશરના લીધે એ લોકો બેબી પ્લાન કરતા હોય છે. પણ મારી એક ખાસ એડવાઇસ છે, જ્યારે તમે મેન્ટલી, ફિઝિકલી, સોશિયલી, ફાઇનાન્શિયલ બધી રીતે તૈયાર હોય ને ત્યારે જ બેબી પ્લાન કરો અને બંને પાર્ટનર તૈયાર હોવા જરૂરી છે, કારણ કે જ્યારે એક પણ પાર્ટનર તૈયાર નહીં હોય ને ત્યારે બેબી રહેવાના ચાન્સીસ બહુ ઓછા થઈ શકે છે. માટે બંને પાર્ટનરને મેન્ટલી રીતે તૈયાર હોવું જોઈએ કે અમે અમારા બાળક માટે તૈયાર છીએ, અમે જે પણ જવાબદારી આવશે, જે પણ એનું કેર રૂટીન આવશે, બધા જ માટે અમે તૈયાર છીએ, ત્યારે જ તમે બેબી પ્લાન કરો. કારણ કે તમે જે વિચારશો એ બધું જ આપણું બોડી રિફ્લેક્ટ કરતું હોય છે ને એ જ પ્રોસેસ લઈને બેબી પણ બોર્ન થતું હોય છે. માટે તમે જેવું વિચારશો એવું જ તમે પામશો. માટે જ્યારે પણ કન્સીવ કરવું હોય ત્યારે એ પહેલા વિલિંગલી બંને પાર્ટનર બેસીને વાત કરો કે શું આપણે તૈયાર છીએ, આપણે કરવું જોઈએ કે હજી આપણે થોડી વાર છે. તમે આના ઉપર ડિસ્કશન કરશો તો તમે એક નતીજા ઉપર પહોંચશો અને તમને જ ખબર પડશે કે આપણે શું કરવું છે. અને અત્યારે ઘણા બધા કપલ એવા છે કે જેને પોતાને નેચરલી રીતે કન્સીવ કરવું હોય છે. લોકોને કોઈ ટ્રીટમેન્ટ જેવી કે આઈયુઆઈ છે, આઈવીએફ છે, એવી બધી કોઈ પદ્ધતિ નથી કરાવી, કોઈ દવા પણ નથી લેવી અને ઘરે જ નેચરલી કન્સીવ કરવું છે, તો એ લોકો માટે અમુક ટિપ્સ હું આપું છું કે જેની મદદથી એ લોકો નેચરલી રીતે કન્સીવ કરી શકે છે. તો એમાંની પહેલી ટીપ છે એ છે નો your fertile period. તમને તમારો ફર્ટાઇલ પીરિયડ એટલે કે ક્યારે તમારું સ્ત્રીબીજ છૂટું પડે છે એ જાણવું જરૂરી હોય છે.
કારણ કે અત્યારે મોટાભાગની લેડીઝને એ જ નથી ખબર હોતી કે ક્યારે આપણું સ્ત્રીબીજ છૂટું પડે છે. તો હું એક એક્ઝામ્પલ આપીને સમજાવું. જો તમારી સાયકલ 30 દિવસની હોય તો તમારે 15મા દિવસે સ્ત્રીબીજ છૂટું પડે. જો તમારી સાયકલ 28 દિવસની હોય તો તમારે 14મા દિવસે છૂટું પડશે, અને જો તમારી સાયકલ 32 દિવસની હોય તો તમને 16મા દિવસે છૂટું પડશે. માટે તમારી સાયકલના કાઉન્ટ પ્રમાણે તમારે એ જાણવું જરૂરી હોય કે ક્યારે તમારું ફર્ટાઇલ પીરિયડ છે, એટલે સ્ત્રીબીજ છૂટું પડે છે અને સ્ત્રીબીજ છૂટું પડશે ત્યારે તમે રિલેશન રાખશો તો તમે આસાનીથી કન્સીવ કરી શકો છો. અને આ સ્ત્રીબીજ છે એ ફિમેલના શરીરમાં 12 થી 24 કલાક માટે જીવતા હોય. માટે શું કરવાનું કે જ્યારે તમારો માસિકનો પહેલો દિવસ હોય ને ત્યારથી કાઉન્ટ કરવાના 10 દિવસ છે, એટલે 10મા દિવસથી 20 દિવસ સુધી રિલેશન રાખો કે જેનાથી તમે આરામથી કન્સીવ કરી શકો. અને જે આ શુક્રકોષ છે એ સ્ત્રીના શરીરમાં 5 દિવસ સુધી જીવતા રહી શકે છે. માટે તમે જ્યારે સ્ત્રીબીજ છૂટું પડશે ત્યારે તમે રિલેશન રાખશો અને શુક્રકોષ તમારા શરીરમાં એન્ટર થાય તો તમે આસાનીથી ફલિત થઈ શકો છો અને તમે તમારું બેબીને કન્સીવ કરી શકો છો. માટે તમે આ પ્રમાણે ટ્રાય કરશો તમારા કાઉન્ટ ગણીને તો તમે આરામથી કન્સીવ કરી શકો છો. માટે જે પણ કપલ pregnancy પ્લાન કરતું હોય એ લોકોએ આ પ્રમાણે દિવસો કાઉન્ટ કરવા કે જેનાથી એ લોકો તરત ફર્ટાઇલ થઈ શકે. ટીપ નંબર 2, કે અત્યારે જ્યારે પણ તમે રિલેશન રાખો ત્યારે રિલેશન પછી તરત જ ઊભું નથી થઈ જવાનું, કારણ કે ઊભા થઈ જશો તો ડિસ્ચાર્જ બધું જ બહાર નીકળી જશે. જ્યારે પણ તમે રિલેશન રાખો પછી ડિસ્ચાર્જ થોડોક તો બહાર નીકળે જ છે, એક નોર્મલ વસ્તુ છે. પણ જ્યારે તમે રિલેશન રાખશો અને પછી તરત જ ઊભા થઈ જશો તો શુક્રકોષના ઉપર ટ્રાવેલ કરવામાં તકલીફ થાય છે, જેના લીધે ફલિત નથી થતું. માટે જ્યારે પણ તમે રિલેશન રાખો એના પછી 10 થી 15 મિનિટ કમ્પલસરી સુવાની ટેવ રાખો. અને અત્યારે તો એ ચાલી રહ્યું છે કે રિલેશન રાખ્યા પછી ઊંચા પગ રાખીને સુવા, કે જેનાથી જલ્દીથી આપણે શુક્રકોષ શરીરમાં એન્ટર થાય. પણ એવું નથી થતું, કારણ કે જ્યારે તમે ઊંચા પગ રાખીને સૂશો ત્યારે ગર્ભાશય સંકોચાય છે, જેનાથી એને ટ્રાવેલ કરવામાં તકલીફ થાય છે. માટે તમારે ઊંચા પગ રાખવાની જગ્યાએ ડાબા પડખે ફરીને સૂવું જોઈએ કે જેનાથી શુક્રકોષ ઇઝીલી મૂવ થઈ શકે અને તમારા સ્ત્રી બીજને ફલિત કરી શકે અને તમે તમારું બાળકને કન્સીવ કરી શકો. ટીપ નંબર 3, ડાયટ. જ્યારે પણ pregnancy પ્લાન કરતા હોય એ પહેલા મેલ અને ફિમેલને બંનેના અમુક ડાયટ ચેન્જ લાવવા જરૂરી છે. એ લોકોએ ડાયટમાં ફળો છે, લીલા શાકભાજી છે, ડ્રાયફ્રૂટ છે, અમુક સીડ્સ જેવા કે પમ્પકિન સીડ છે, સૂર્યમુખીના બીજ છે, બધી વસ્તુ એના ડાયટમાં એન્ટર કરો કે જેનાથી એ લોકોને પ્રોટીન છે, ન્યુટ્રિશન છે, મિનરલ છે, વિટામિન છે, બધી જ વસ્તુ એમને મળી રહે અને એ લોકોના જે બીજ હોય એ સરખી રીતે મેચ્યોર થાય અને એકદમ જલ્દીથી ફલિત થાય. અને ખાસ કરીને સ્ત્રીને પાઇનેપલ અને પપૈયું સહેજ પણ ખાવાનું છે. આની સિવાય જંકી ફૂડ છે, ઓઇલી ફૂડ છે, સ્પાઇસી ફૂડ છે, એ બની શકે તેટલું બંને કપલને જ અવોઇડ કરવાનું છે, વધારે સ્ત્રીને અવોઇડ કરવાનું છે. અને એની જગ્યાએ તમે વાળી વસ્તુઓ જેવી કે ખમણ છે, ઢોકળા છે, ઈદડા છે, એ બધી વસ્તુઓ તમે ખાઈ શકો. અને જો તમે ઘરે બનાવો તો એ વધારે સારું, કે કારણ કે ખમણ અને ઢોકળામાં આપણે શું કરીએ, આથો લાવે એટલે એ પ્રોસેસ થાય, એ જ પ્રોસેસ આપણા ગર્ભાશયમાં પણ થાય. જો આપણું ગર્ભાશય એકદમ તૈયાર હશે, એની વોલ મજબૂત હશે, તો આપણે પણ જલ્દીથી કન્સીવ કરી શકશું. માટે અમે આથાવાળી વસ્તુઓ ખાવાની એડવાઇસ કરતા હોય છે. ટીપ નંબર 4, એકદમ રિલેક્સ રહો. અત્યારે જ્યારે પણ કન્સીવ કરે ને ત્યારે એકદમ stress હોય, કન્સીવ કરવાનું છે, કન્સીવ કરવાનું છે, આ પ્રમાણે કરવાનું છે, આ પ્રમાણે કરવાનું છે. આ જે stress હોય ને એ જ બધી વસ્તુઓનો જડ હોય છે. ક્યારેક pregnancy કન્સીવ નહીં થવાના કારણોમાં આ stress એ મેઇન કારણ હોઈ શકે છે. કારણ કે બેબી રહેવું, pregnancy કન્સીવ કરવી એક ફિઝિયોલોજીકલ પ્રોસેસ છે, એના ટાઈમ પર થઈ જ જશે. તમે તમારા દિવસો બરાબર કાઉન્ટ કરશો, ડાયટ બરાબર રહેશો, રિલેક્સ રહેશો, તો એક નોર્મલ પ્રોસેસ છે, એ કન્સીવ થઈ જ જવાની છે. માટે એના માટે વધારે પડતો જે stress લેવો હોય ને એ જરૂરી નથી. તમે stress લેશો જેના લીધે હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય, જે pregnancy નહીં રહેવાના કેટલાક કારણોમાંનું એક કારણ છે કે જેના લીધે 50 થી 60% કપલને pregnancy રહેતી નથી. માટે હું stress લેવાની ટોટલી ના પાડું છું. માટે આ stress ને દૂર કરવા તમે જે પણ કામ કરતા હોય એમાં તમારું ફોકસ રાખો, એ કામને શાંતિથી અને એન્જોય કરતા રહો. વધારે પડતો મગજ તીખો કે ગરમ ના કરો કે જેનાથી કોઈ નુકસાન ના થાય અને તમે આસાનીથી pregnancy કન્સીવ કરી શકો. ટીપ નંબર 5, કે રેગ્યુલર walking કરવાની ટેવ પાડો. તમે રેગ્યુલર 10 થી 15 મિનિટ walking કરી શકો છો. તમે માઇલ્ડ excercise, કાર્ડિયો excercise એ પણ તમે 3 મહિના સુધી કરી શકો છો. 3 મહિના પછી જો તમને કંઈ તકલીફ થતી હોય કે કોમ્પ્લિકેશન હોય તો તમારા ગાયનેકોલોજીસ્ટની એડવાઇસ મુજબ તમારે જે પણ કરવું હોય એ તમે આગળ કરી શકો છો. પણ તમે walking રેગ્યુલર 9 મહિના સુધી પણ કરી શકો છો, જે એક બેસ્ટ excercise છે, જેનાથી તમે ખુલ્લા વાતાવરણના કોન્ટેક્ટમાં આવશો તો તમે ફિઝિકલી અને મેન્ટલી પણ સ્ટ્રોંગ અને એકદમ રિલેક્સ ફીલ કરશો. માટે walking કરવું ખૂબ જરૂરી હોય છે. ટીપ નંબર 6, કે અમુક ટેસ્ટ કરી લેવા જરૂરી હોય છે. એ કરાવવા નહીં કરાવવા એ તમારા ઉપર ડિપેન્ડ હોય. જો તમે નથી ઈચ્છતા કે મારે નથી કરાવવો તો તમને કોઈ ફોર્સ નથી કે તમે કરાવો. પણ જો તમને કંઈ તકલીફ હોય, તમે વધારે પડતા જાડા હોય, તમારું વજન વધતું હોય, તમને ફિમેલ રિપ્રોડક્ટિવ સાયકલને લઈને કંઈ પણ તકલીફ હોય, જેમ કે પીસીઓડી હોય છે કે ગર્ભાશયમાં ગાંઠ હોય કે બીજી કંઈ પણ તકલીફ હોય, તો તમારે હોર્મોનલ ટેસ્ટ જેવા કે પ્રોલેક્ટિન છે, એએમએચ છે એવું કરાવી લેવું જોઈએ, થાઇરોઇડ પ્રોફાઇલ કરાવી લેવું જોઈએ કે જેનાથી તમને ખબર પડે કે કારણ શું છે. અને મેલને પોતાના સ્પર્મ કાઉન્ટનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ કે જેનાથી ખબર પડે કે વાંધો કોનામાં છે. જો તમે પહેલેથી જ ટેસ્ટ કરાવેલા હશે તો તમને ખબર પડશે ને તમે એ પ્રમાણે તમે અકોર્ડિંગ ટ્રીટમેન્ટ લઈ શકો ને તમારું બેબીને પ્લાન કરી શકો. માટે લેબ ટેસ્ટ કરવા નહીં કરાવવા એ તમારા ઉપર હોય છે. Tip number 7, avoid smoking, alcohol, tobacco.
ખાસ કરીને ફિમેલને તો કમ્પલસરી એક પણ વસ્તુ નથી લેવાની. બની શકે તો મેલ પણ અવોઇડ કરો કે આ બધું વસ્તુ આપણા હેલ્થ માટે તો હાનિકારક જ છે, માટે આ વસ્તુ ના લેવી જોઈએ. અને ફિમેલને તો જે વાતાવરણમાં એ લોકો સ્મોકિંગ કરતા હોય એ વાતાવરણ પણ ના રહેવું જોઈએ, કારણ કે જે સ્મોકિંગ કરતા એની સાથે તમે કોન્ટેક્ટમાં આવશો, તમે પેસિવ સ્મોકર કહેવાશો, જેના લીધે તમને પણ તકલીફ થઈ શકે છે. માટે એ વાતાવરણ પણ ના રહેવું જોઈએ અને બની શકે તો આ વસ્તુ જગ્યા પર ના જવું જોઈએ. અને બની શકે તેટલું કેફીન રિલેટેડ પણ જે પણ વસ્તુ હોય એ બધી વસ્તુ પણ ઓછી કરવી જોઈએ. ખાસ કરીને ચા અને કોફીનું પ્રમાણ તો ખૂબ જ ઓછું કરવું જોઈએ. ટીપ નંબર 8, તમને તમારી ફર્ટાઇલ એજ ખબર હોવી જોઈએ. આઈડિયલી સ્ત્રીમાં 30 વર્ષની ઉંમર સુધીની એજને ફર્ટાઇલ કહેવામાં આવે છે. અત્યારે એવું છે કે અમુક લેડીઝ 30 વર્ષ પછી પણ કન્સીવ હોતા હોય છે ને એ લોકો નોર્મલ બેબી કરતા હોય છે, એ એમની હેલ્થ છે કે આવી શકે. બાકી 30 કરતા વધારે ઉંમર જાય તો બેબી એબનોર્મલ આવવાની શક્યતા રહેલી હોય છે, કારણ કે જે 30 સુધીની એજ હોય ને એમાં આપણા જે સ્ત્રીબીજ હોય છે એકદમ ફલિત અને એકદમ મેચ્યોર સરખી રીતે થતા હોય છે. માટે કહું છું, કારણ કે અત્યારે કરિયરની પાછળ એટલો ગાંડો ક્રેઝ છે કે અત્યારે લેડીઝને પણ પોતે બાળક નથી કરવા ઈચ્છા. એવું થશે એકવાર કરિયરમાં આગળ વધી જઈએ, ડેવલપ થઈ જઈએ, પછી આપણે બેબી કરીએ, પણ એ કરિયરને આગળ વધારવામાં, ડેવલપ કરવામાં આપણી ફર્ટાઇલ એજ જ જતી રહે છે, જેના લીધે કેટલી વાર કન્સીવ નથી થતું. માટે તમે 30 ઉંમરના થાવ એ પહેલા એક બેબી પ્લાન કરવું જરૂરી હોય છે. પછી એ તમારા ઉપર છે કે તમારે શું કરવું છે. મારી એડવાઇસ છે કે 30 પહેલા એક બેબી પ્લાન કરી લેવું જોઈએ. જો તમે ના કરવા ઈચ્છતા હોય તો તમારે તમારા જે એગ છે એને ફ્રીઝ કરી દેવા જોઈએ, કારણ કે ભવિષ્યમાં જ્યારે પણ તમને બેબી કરવાની ઈચ્છા થાય તો એગ સાચવેલા હશે તો તમે બેબીને લાવી શકશો. જો એગ જ નહીં હોય તો શું કરશો? પછી પસ્તાવાનો વારો આવે. એના કરતા એગને ફ્રીઝ કરી લેવા પણ એક સારો ઓપ્શન છે કે તમે ત્યાંથી પણ પછી તમે આગળ જતા તમારું બેબી કન્સીવ કરી શકો છો. પણ તમે 30 પહેલા એક બેબી કન્સીવ કરી લો, જે તમારા માટે અને તમારી હેલ્થ માટે પણ સારું છે અને તમારી ફેમિલી માટે પણ સારું હોય છે. માટે એ એડવાઇસ આપું છું કે કન્સીવ કરી લો. તો મિત્રો, આ છે એવી અમુક ટિપ્સ જે pregnancy કન્સીવ કરતા હોય ત્યારે ધ્યાનમાં રાખવી જોઈએ. ખાસ કરીને તમારો ફર્ટાઇલ પીરિયડ, તમારું ડાયટ અને રિલેક્સ રહેવું મેન્ટલી એન્ડ ફિઝિકલી એ ખૂબ જરૂરી હોય છે. I hope so તમને આ વિડીયો થોડો પણ યુઝફુલ થશે અને તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો. અને તમે પણ આ વિડીયો શેર કરો કે જે માટે જે લોકો કપલ પ્લાનિંગ કરતું હોય એ લોકોને પણ આનો યુઝફુલ થઈ શકે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો. અને કંઈ પણ નવું pregnancy વિશે જાણવા માંગતા હોય કે કયા ટ્રાઇમેસ્ટરમાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને પહેલા અને પછી કયા કયા પ્રિકોશન રાખવા જોઈએ તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.